હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ગરમીમાં ખાવા માટે ઠંડુ ઠંડુ ડેઝર્ટ મેંગો ડીલાઈટ કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. ઓછા ખર્ચમાં ઘરમાં હોય એ જ સામાન વાપરીને બનાવી શકાય એવું આ ડેઝર્ટ ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રીમી લાગે. મહેમાનો માટે કે આપણને ગળ્યું ખાવાનું મન થાય તો આ ડેઝર્ટ કોઈપણ જાતની વધારાની મહેનત વગર માત્ર બારથી પંદર મિનિટમાં જ બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આ ડેઝર્ટ માટે કસ્ટર્ડવાળું દૂધ બનાવશું. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં પહેલાં એક ટેબલસ્પૂન જેટલું પાણી નાખું છું. ત્યારબાદ એમાં બે કપ ભરીને ગરમ કર્યા વગરનું કાચું દૂધ ઉમેરું છું. દૂધ પહેલાં જ ગરમ કરી લીધું હોય તો મલાઈ હટાવીને વાપરવું. થોડીવાર પછી આ દૂધ હુંફાળું ગરમ થઈ ગયું, માટે આમાંથી અડધો કપ જેટલું એક વાડકીમાં અલગ કરી લઉં છું અને આ ફ્રાયપેનમાંનું બાકીનું દૂધ ગરમ કરીને ઉકાળી લઈશું. હવે આ વાડકીમાં જે દૂધ અલગ કરીને લીધું એમાં બે ટેબલસ્પૂન કસ્ટર્ડ પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. મેં અહીં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો. તમારી પાસે ઘરમાં જે પણ હાજર હોય એ લઈ શકો અને એ ન હોય તો એના બદલે કોર્નફ્લોર લઈ શકાય. કોર્નફ્લોર વાપરો તો એમાં વેનીલા એસેન્સ ઉમેરવું જરૂરી છે. એક પણ લમ્સ ન રહે એ રીતે કસ્ટર્ડ પાવડર દૂધમાં સારી રીતે મિક્સ કરી લીધો. તો હવે દૂધ ઉકાળવા મૂક્યું હતું એ પેન તરફ જઈએ. ફ્રાય પેનમાંનું દૂધ ગરમ થઈને ઉકળવા લાગ્યું. હવે એમાં બે ટેબલસ્પૂન ભરીને ખાંડ ઉમેરું છું. હવે થોડીવાર પછી કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તૈયાર કરીને રાખ્યું હતું એ આમાં થોડું થોડું ઉમેરી સાથે મિક્સ કરતા જઈશું. હવે ફ્રાયપેનના તળિયા સુધી કન્ટિન્યુ ટપેટો ફેરવતા રહેવું, જેથી કરીને આમાં એક પણ લમ્સ ન રહે અને બિલકુલ ક્રીમી કસ્ટર્ડ તૈયાર થાય. હવે મીડિયમ ફ્લેમ રાખીને થોડીવાર માટે દૂધ ઉકાળી લીધું એટલે પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયું. ચમચાને કોટ કરી શકાય એટલું ઘટ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ કસ્ટર્ડ ફ્રાય પેનમાંથી એક વાસણમાં કાઢી લીધું. હમણાં થોડીવાર માટે આમાં ચમચો ફેરવતા રહીશું એટલે આ દૂધ જલ્દીથી ઠંડુ થઈ જાય. આશરે પંદરથી વીસ મિનિટ પછી આ દૂધ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું, માટે એને ફ્રીઝમાં મૂકી દઉં છું. કસ્ટર્ડમાં નાખવા માટે મેં અહીં એક પાકી કેસર કેરી લીધી. તમારી પાસે જે પણ વેરાયટીની કેરી હોય એ તમે લઈ શકો. હવે એની ઉપરની છાલ ઉતારી લઈએ. ત્યારબાદ આ કેરીનો પલ્પ નાની ટુકડીમાં કાપી લઈશું. આ રેસીપીમાં ટોટલ બે નંગ પાકી કેરીની જરૂર પડશે. એમાંથી હમણાં એક કેરીનો પલ્પ અલગ કરી લઉં છું, બીજી કેરી પછીથી કાપી લઈશું.
વચ્ચેની ગોટલી સુધીનો બધો જ પલ્પ કાપીને આ વાડકીમાં લઈ લીધો. હમણાં આ કાપેલી કેરી ફ્રીઝમાં રાખું છું એટલે એ પણ સારી રીતે ઠંડી થઈ જાય. હવે મેં અહીં અમૂલ ફ્રેશ ક્રીમનું એક નાનું પેકેટ લીધું, એને એક વાસણમાં ખાલી કરી લઉં છું. હવે આ ક્રીમને વિસ્ક વડે થોડીવાર માટે ફેંટી લઈએ એટલે એમાંનું લિક્વિડ અને ક્રીમ બંને મિક્સ થઈ જાય. ત્યાર પછી એમાંથી અડધા ભાગનું ક્રીમ આ રેસીપીમાં આપણે વાપરીશું. આશરે એક કલાક પછી કસ્ટર્ડ બનાવીને ફ્રીઝમાં રાખ્યું હતું એ બહાર કાઢી લીધું. કસ્ટર્ડ એકદમ ઠંડુ થયું એટલે પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયું. કેરી પણ કાપીને ફ્રીઝમાં રાખી હતી એ પણ બહાર કાઢી લીધી. સાથે મેં અહીં અડધો કપ ફ્રીઝમાં રાખીને ઠંડુ કરેલું ફ્રેશ ક્રીમ લીધું. હવે મેં અહીં જ્યુસ બનાવવાનું ગ્રાઇન્ડિંગ જાર લીધું. એમાં કાપેલી કેરી અને કસ્ટર્ડ ઉમેરી બંનેને સાથે ગ્રાઇન્ડ કરી લઈએ. હવે એ જ ગ્રાઇન્ડિંગ જારમાં ફ્રેશ ક્રીમ ઉમેરું છું. એક ટેબલસ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ આ ડેઝર્ટને ઉપરથી સજાવવા માટે રાખીશું અને બાકીનું બધું જ આમાં ઉમેરી દીધું. હવે જારનું ઢાંકણ બંધ કરી મેંગો કસ્ટર્ડ થોડી સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરી લઈએ એટલે એમાં ક્રીમ સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ તૈયાર કરેલું મેંગો કસ્ટર્ડ આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં ખાંડ ઉમેરવાની જરૂર છે, માટે એક ટેબલસ્પૂન ભરીને દરેલી ખાંડ ઉમેરું છું. હવે જારનું ઢાંકણ બંધ કરી આ મિશ્રણ થોડી સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરીશું એટલે દરેલી ખાંડ એમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ મેંગો કસ્ટર્ડ મિક્સર જારમાંથી આ વાસણમાં કાઢી લઉં છું. હવે આ ડેઝર્ટ એસેમ્બલ કરવા માટે મેં અહીં અડધો કપ ભરીને ફ્રીઝમાં રાખેલું ઠંડુ દૂધ લીધું. દૂધમાં એક ટીસ્પૂન દરેલી ખાંડ અને ચારથી પાંચ ટીપા વેનીલા એસેન્સ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે મેં અહીં પાર્લેના રસ્ક એટલે કે ટોસ્ટ લીધા, તમે બ્રિટાનિયાના પણ લઈ શકો. અને આ પાકી કેરી એની ઉપરની છાલ ઉતારીને એનો પલ્પ બિલકુલ નાની ટુકડીમાં કાપી લઈશું. આ પ્રમાણે બિલકુલ નાના નાના ક્યુબમાં કેરી કાપી લીધી. હવે આ ડેઝર્ટ એસેમ્બલ કરવા માટે મેં અહીં ગ્લાસનું ચોરસ કેક ટીન લીધું. આના બદલે આટલી હાઇટવાળો સ્ટીલનો ગોળ કે ચોરસ ડબ્બો હોય તો એ પણ લઈ શકાય. હવે આ મોલ્ડના તળિયામાં સૌથી પહેલાં થોડું મેંગો કસ્ટર્ડ નાખીને એનું પાતળું લેયર બનાવી લઈએ. હવે વેનીલા ફ્લેવરવાળું દૂધ બનાવ્યું હતું એ લઈશું. હવે એક એક ટોસ્ટ હાથમાં લઈ આ દૂધમાં ફક્ત એક સાઈડેથી ડીપ કરીશું. ત્યારબાદ એને આ ટીનમાં આ રીતે ગોઠવીને મૂકીશું. આવા ફ્લેવરવાળા દૂધમાં ટોસ્ટ ડીપ કરવાથી એમાં વેનીલા ફ્લેવર આવી જશે, એટલે આ ડેઝર્ટમાં વચ્ચે વેનીલા ફ્લેવરવાળી કેકના લેયર બનાવ્યા હોય એવો ટેસ્ટ લાગશે. ટીનમાં આ રીતે ટોસ્ટ ગોઠવીને મૂકી દીધી અને એનું એક લેયર બનાવી દીધું. હવે એની ઉપર મેંગો કસ્ટર્ડ નાખીને સરખી રીતે ફેલાવી દઈએ એટલે એનું પણ એક લેયર બનશે. એની ઉપર થોડી ઝીણી કાપેલી કેરી નાખું છું.
હવે આની ઉપર ટોસ્ટ વડે બીજું લેયર બનાવશું. માટે આગળની રીત પ્રમાણે ટોસ્ટને દૂધમાં એક સાઈડેથી ડીપ કરીને આમાં ગોઠવીને મૂકીશું. આ રીતે ટોસ્ટનું બીજું લેયર બનાવી દીધું અને ટોસ્ટ ડીપ કરવા માટે જે અડધો કપ ભરીને દૂધ લીધું હતું એ બધું જ આમાં વપરાઈ ગયું. હવે બાકી બચેલું મેંગો કસ્ટર્ડ બધું જ આમાં ઉપરથી નાખીને સરખી રીતે ફેલાવી દઈએ. હવે આ ડેઝર્ટને ઉપરથી સજાવીએ એ પહેલાં ચારથી પાંચ કલાક માટે એને ફ્રીઝમાં મૂકી દઈએ, એટલે કસ્ટર્ડ સારી રીતે સેટ થઈ જાય. જો ઉતાવળ હોય તો બે કલાક માટે ડીપ ફ્રીઝરમાં રાખી શકાય. ટીનની ઉપર આવી ચોરસ ડીશ ઢાંકીને ફ્રીઝમાં મૂકું છું. બાકી બચેલી કેરી પણ હમણાં ફ્રીઝમાં મૂકી દઉં છું, એટલે આ ડેઝર્ટને ઉપરથી સજાવવા માટે વાપરી શકાય. આશરે બે કલાક પછી આ ડેઝર્ટને સજાવવા માટે મેં ફ્રીઝમાંથી બહાર કાઢી લીધું. એક ટેબલસ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ સાઈડમાં રાખ્યું હતું, એને પોલિથીનની બેગમાં લઈ લીધું. હવે એના વડે આ ડેઝર્ટની ઉપર ડિઝાઇન બનાવીએ. બધું જ ક્રીમ વાપરીને ડેઝર્ટની ઉપર આવી લાઇન બનાવી. હવે એની ઉપર એક ટૂથપીક ફેરવું છું, એટલે આ ડેઝર્ટની ઉપર આવી મસ્ત ડિઝાઇન બનશે. હવે કાપેલી કેરી આ રીતે કિનારીના ભાગમાં મૂકીને એના વડે બોર્ડર બનાવીએ. હવે આ કામ કેરફુલી કરવાનું, નહીં તો એક ભૂલના કારણે ડેઝર્ટ ઉપરથી ખરાબ થઈ જાય અને દેખાવમાં સારું ન લાગે. હવે મેં અહીં બે ટીસ્પૂન જેટલી પિસ્તાની કતરણ લીધી, એને કેરીના ક્યુબ ગોઠવીને મૂક્યા, એમાં ઉપરથી નાખું છું. ફ્રેન્ડ્સ, આ ડેઝર્ટ એટલું મસ્ત દેખાય છે, મને તો હમણાં જ આમને આમ ખાવાનું મન થઈ ગયું. ફ્રેન્ડ્સ, હમણાં ગરમી એટલી બધી કે ડેઝર્ટ સજાવવા માટે બહાર રાખ્યું તો થોડી વારમાં જ એ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું. હવે ફરી આ ડેઝર્ટ સારી રીતે ઠંડુ થઈ જાય એ માટે હું બે કલાક એને ડીપ ફ્રીઝરમાં રાખું છું. સુપર ડિલિશિયસ ઠંડુ ઠંડુ મેંગો ડીલાઈટ કસ્ટર્ડ રેડી છે. ડેઝર્ટ સાઈડ ઉપરથી કટ કરીને એક ડીશમાં સર્વ કરું છું. તમે જોઈ શકો છો આ ડેઝર્ટમાં વચ્ચે કેકના લેયર અને ઉપર નીચે રબડીના લેયર હોય એવું દેખાય છે. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવું આ મેંગો ડીલાઈટ એટલું ટેસ્ટી અને એટલું સોફ્ટ છે કે ચાવવાની જરૂર પણ ન પડે, મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય. આઈસ્ક્રીમ, કુલ્ફી, ફાલુડા કે રબડી કેકને પણ ભૂલી જાઓ એવું આ ડેઝર્ટ એટલું ટેસ્ટી બન્યું કે ગેરંટી સાથે કહું, તમે એકવાર બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને ખાટા ઓછું જ પડશે. માટે આ ગરમીની મોસમમાં આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.